ખેડૂત મિત્રો, ડુંગળી અને લસણ જેવા પાકોમાં મૂળના વિકાસ માટે, ઉપરથી ખૂબ સારો વૃદ્ધિ વિકાસ થાય એના માટે, સારી રીતે ગાંઠિયા બને એના માટે અને ખાસ કરીને ડુંગળી અને લસણમાં જે સુકારો જોવા મળે છે એ સુકારો આવે જ નહીં એના માટે ખાસ કરીને સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનો ઉપયોગ અવશ્ય કરવો. સ્ટાર પ્રોટેક એ લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલ દરેક પાકમાં દરેક પ્રકારના સુકારા અને રોગોને અટકાવવા માટે કામ કરતું બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, જ્યારે સ્ટાર એનપીકે એ આપણા મુખ્ય પોષક તત્વો એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવી આપણા પાકને પૂરા પાડે છે. સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેની જોડી એટલે કમાલની જોડી.